ખેડૂત ભાઈઓ, આપણે BARAMATI કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં આવીએ અને એમનો પ્લોટ ના જોઈએ એવું આપણે રાખવું કરવું જ નથી. એના આપણે અત્યારે શેરડીનો પ્લોટ છે, એ આ કૃષિ વિજ્ઞાન કેન્દ્રનો પ્લોટ છે અને આપણે અહીંયા જોઈએ છે કે આ શેરડીનો પ્લોટ છે, અહીંયા પ્લાન્ટેશન કર્યું છે. હવે આ જે શેરડી જોઈએ તો આપણે એકદમ સારી અને આપણને હેલ્ધી શેરડી જોવા મળે છે. આ છે ડ્રીપના લીધે, ટપક સિંચાઈ પદ્ધતિના લીધે આ અહીંયા આપણને સારામાં સારો ગ્રોથ જોવા મળે છે. હવે એક આપણે આ એક પીલાની જ વાત કરીએ તો એમાં કેટલી અત્યારે આપણે સાંઠા ગણીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, એટલે એક થડ પર અગિયાર પીલા છે. એટલે એ રીતે અહીંયા દરેક જગ્યાએ આઠથી દસ, દસથી અગિયાર એ રીતના અહીંયા આપણને પીલા જોવા મળે છે. અને આ જે પીલા છે, આ જે ગ્રોથ છે એ શાના લીધે છે ખેડૂત ભાઈઓ? આ ટપક ટપક સિંચાઈ પદ્ધતિના લીધે આ આપણને ગ્રોથ સારામાં સારો જોવા મળે છે, જેનાથી આપણે ખાતર ફર્ટિગેશન સારી રીતે આપણે આપી શકીએ છીએ. પછી જે પાણીનો ઇન્ટરવલ જે ભેજ જોવો જોઈએ એ સારી રીતે મળે છે. એટલા માટે ખેડૂત ભાઈઓ, શેરડીમાં આપણે ટપક સિંચાઈ પદ્ધતિ કરવી જોઈએ અને આ રીતે આપણે સારામાં સારું આપણે fruite અને પ્રોડક્શન લઈ શકીએ. અને આ બાજુ પણ જોઈએ તો આપણે અહીંયા થોડી હજી આના કરતાં હેવી અને સારી આપણને શેરડી જોવા મળે છે. આ જો એકદમ મજબૂત છે. આ જે અહીંયા અહીંયા એક ટપક છે અને પેલા બાજુ એક ટપક છે. આ રીતે ટપક ઇરિગેશનનો અહીંયા ઉપયોગ કરીને શેરડી બનાવેલી છે.